મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે જો આવા દસ પ્રકારના જીવો આપણા ઘરમાં આવે છે અથવા આપણા ઘરની આસપાસ કે આપણા ઘરમાં રહેવા લાગે છે, તો તેમાંથી આપણને ખબર પડે છે કે આપનું નસીબ ચમકવાનું છે, એટલે કે આપનું નસીબ જાગવા જઈ રહ્યું છે, આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા જઈ રહ્યું છે, આપણા ખરાબ દિવસોનો અંત આવવાનો છે. મિત્રો, આ દસ જીવો છે જે ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે જો આ દસ જીવો આપણા ઘરમાં આવીને રહેવા લાગે છે તો સમજી લો કે દેવી લક્ષ્મી આપણા પર પ્રસન્ન છે અને આ દસ જીવો આપણા ઘરમાં ખૂબ જ શુભ રહે છે, તે ઘરની દિનચર્યા બદલાઈ જાય છે, ઘરની કિસ્મત વધવા લાગે છે. અને મિત્રો, આ દસ જીવોમાંથી ઘણા એવા જીવો છે જે કોઈને કોઈ દેવતાના રૂપમાં હોય છે. મિત્રો, જેમ કે ભગવાન નારાયણનું વાહન ગરુડ દેવ છે, જેમ કે આપણા પરમપિતા મહાદેવ પાસે નંદી છે. મિત્રો, આ પ્રાણી ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરેક મનુષ્ય માટે આ જીવોને ઓળખવું એ ખૂબ જ જરૂરી છે. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ દેવોના દેવ મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. વિડીયોમાં આગળ જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, જો આ જીવો તમારા ઘરમાં આવે અને તમે તેમને ઓળખી ન શકો તો તેનાથી તમને કોઈ નુકસાન નહીં થાય. જો તમારા ઘરમાં પણ આવા જીવો આવી જાય તો તમે વિચારી શકો છો કે તમારા ભાગ્યનો ઉદય થવાનો છે અને તમારા પર ગમે તેવો ખરાબ સમય હોય, તમે જે પણ પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા તે બધું સમાપ્ત થવાનું છે અને તમારો સમય સારો થશે. મિત્રો, તમે છછુંદર જોયો હશે જે રાત્રે બહાર આવે છે.
તે ઉંદર જેવો દેખાય છે. મિત્રો, જો તમારા ઘરમાં છછુંદર ઘૂસી ગયું હોય તો સમજી લો કે દુનિયામાં એવી કોઈ શક્તિ નથી કે જે તમારા સમયને બદલતા રોકી નહીં શકે. તે ખૂબ જ શુભ સંકેત લઈને આવે છે. મિત્રો, છછુંદર જે ઘરમાં પ્રવેશ કરે છે તે ઘરમાં સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિની આસપાસ તલ હોય તો તે વ્યક્તિ તેના જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકે છે અને તેની પ્રગતિમાં કોઈ અવરોધ નહીં આવે. તે દિવસ રાત ચાર ગણી પ્રગતિ કરે છે. જો કોઈ વ્યક્તિની આસપાસ છછુંદર હોય તો તે વ્યક્તિનું નસીબ વધવાથી કોઈ રોકી શકતું નથી. તે વ્યક્તિને કરોડપતિ બનવાની સંભાવના છે. છછુંદર આગમન આપણા પરિવાર માટે ખૂબ જ શુભ સંકેત છે. તેનાથી ઘરની દિનચર્યા બદલાઈ જાય છે, ઘરના સભ્યોની જિંદગી બદલાઈ જાય છે અને પરિવારમાં ખુશીઓ આવવા લાગે છે. જો કોઈ વ્યક્તિના ઘરની આસપાસ છછુંદર ચાલે છે તો લક્ષ્મી પોતે તે ઘરની છત ફાડી નાખશે. મિત્રો, જો તમે ધંધો કરો છો તો અચાનક જ ઘરની અંદર પૈસા આવવાના સંકેતો આવવા લાગે છે અને પૈસા ઘરમાં ક્યાંકથી આવવા લાગે છે. શક્ય છે કે તમને તમારા ધંધામાં અચાનક પૈસા મળી જાય. તેથી જ જો છછુંદર ઘરની અંદર પ્રવેશ કરે છે તો ઘરની કિસ્મત વધશે. બીજો જીવતો પ્રાણી આ ઉંદર છે. દુઃખ અને ગરીબીની નિશાની છે, એટલે જ ઉંદરને હંમેશા ઘરમાં રહેવા દેતા નથી. તેથી જ મિત્રો, તમે ઉંદરને બહાર ફેંકી દો. મિત્રો, ઘરમાં ક્યારેય ઉંદર રાખી શકતા નથી. શક્ય હોય ત્યાં સુધી ઉંદરને ઘરની નજીક ન રહેવા દો. ઉંદરને રિદ્ધિ સિદ્ધિ ગણેશજીનું વાહન કહેવામાં આવે છે, પરંતુ તે ઘરમાં હંમેશા રહેશે. ઘરમાં દુઃખ, ગરીબી, દર્દ અને કષ્ટ હંમેશા ઘરમાં રહે છે અને બીમારીઓ ક્યારેય ઘરથી દૂર નહીં થાય. એટલા માટે ઉંદરને ઘરની બહાર રાખવો એ ખૂબ જ જરૂરી છે. નહીં તો જ્યાં સુધી તમારા ઘરમાં ઉંદરો છે તમે તમારા ઘરમાં ખુશ નહીં રહે, સુખ સમૃદ્ધિ નહીં આવે, દુઃખ અને દુઃખ જ રહેશે. મિત્રો, ત્રીજો નંબર આ છે. જો મધમાખીએ તમારી આસપાસ કે ઘરમાં મધપૂડો બનાવ્યો હોય, જ્યાં મધમાખીનો મધપૂડો હોય છે તે ઘરમાં ક્યારેય આશીર્વાદ હોતો નથી. તેના નસીબમાં ઘણા છિદ્રો હોય છે. તેનું નસીબ તમને સાથ આપતું નથી. પ્રિય મિત્રો, જેમ મધમાખીના મધપૂડામાં નાના છિદ્રો હોય છે અને તેમાં લાખો હજારો છિદ્રો હોય છે, તેવી જ રીતે જે વ્યક્તિના ઘરમાં મધમાખી હોય છે તેના પરિવારના સભ્યોના નસીબમાં તેટલા જ છિદ્રો હોય છે.
કે તેનું નસીબ તેમનો સાથ નથી આપતું. તેથી મધમાખીને તમારા ઘરમાં મધપૂડો બનાવવાની મંજૂરી આપશો નહીં. જો તમે ક્યાંક મધમાખીનું મધપૂડો જુઓ છો તો મધમાખીઓ હંમેશા દુઃખ અને ગરીબીનું કારણ બને છે. એટલા માટે જો તમારી આસપાસ મધમાખી હોય તો તેનાથી દૂર રહો અને તમારી પાસે મધનો મધપૂડો બિલકુલ ન હોવો જોઈએ. નંબર ચાર, બટરફ્લાય. જે ઘરમાં પતંગિયું આવ્યું છે તે ખૂબ જ શુભ સંકેતો લઈને આવે છે. મિત્રો, તમે જોયું જ હશે કે પતંગિયું રંગીન હોય છે અને જેમ પતંગિયું રંગબેરંગી હોય છે અને ખૂબ જ સુંદર અને સુંદર દેખાય છે, તેવી જ રીતે પતંગિયું આપણા જીવનમાં રંગબેરંગી ખુશીઓ લાવે છે. તે જેવી રીતે પતંગિયું રંગબેરંગી હોય છે તે જ રીતે તે આપણા જીવનમાં રંગો ફેલાવે છે અને આપણું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. તેથી જ ઘરમાં પતંગિયાનું આગમન ખૂબ જ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ વાતનું સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે કે જ્યારે પણ કોઈના ઘરે પતંગિયું આવે છે ત્યારે ઘરનો સમય બદલાઈ જતો હોય છે અને તે ઘરમાં ખુશીઓ લઈને આવે છે. એટલા માટે જ્યારે પણ પતંગિયું તમારા ઘરે આવે તો તેને મારશો નહીં, પરંતુ તેને પ્રેમથી પકડીને સૂંઘો. મિત્રો, એક પતંગિયું હંમેશા પાંચ મિત્રો સ્કોર્પિયોના ઘરની ગરીબીની નિશાની લાવે છે. બહાર આવવું એ દુઃખની નિશાની છે. તો સમજો કે તમારા ઘરમાં કોઈક દર્દ આવવાનું છે, પરંતુ આ વીંછીઓ તમને શાંતિથી આપી દો. એટલે કે જો તમે આ રીતે એક પછી એક સાંકળમાં જોશો તો સમજી લો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાંથી બહાર નીકળી રહી છે. અને જો તમે સાંકળ બનાવતી વખતે તમારા ઘરમાં પ્રવેશતા જોવા મળે તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં છે. જે દુઃખ પ્રવેશ્યું છે તે ગરીબી દર્શાવે છે, પરંતુ સમજો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશવાની છે, તે દૂર થવાના છે. પરંતુ મિત્રો, વીંછી સોનેરી રંગની હોવી જોઈએ. ગરોળીને દેવી લક્ષ્મીનું પ્રતીક ગણાવ્યું છે. મિત્રો, ગરોળીને તમારે ન મારવી જોઈએ, પરંતુ મિત્રો, તમારે આવું ન કરવું જોઈએ. શ્રી વિષ્ણુ પુરાણ પ્રમાણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. એવું કહેવાય છે કે તમે રોજ તમારા પૂજા રૂમમાં છીપકલી જુઓ અથવા તો તમે પૂજા કરો છો, તેથી જો તમે પૂજા કરતી વખતે તમારી આસપાસ ક્યાંય પણ લાકડી જુઓ છો તો તે સંકેત છે કે તમારા ભાગ્યમાં ખૂબ જ જલ્દી મહાલક્ષ્મીનું આગમન થવાનું છે.
જો તમને ક્યાંક ગરોળી દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમારી કિસ્મત ખૂબ જ જલ્દી ઉછળવા જઈ રહી છે. મિત્રો, ગરોળીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એટલા માટે જો શક્ય હોય તો ક્યારેય ગરોળી ન જુઓ. ગરોળીને ભૂલથી પણ ન મારશો. જો તમને ગરોળીનો ડર લાગતો હોય અથવા તમે નથી ઈચ્છતા કે ગરોળી તમારા ઘરે આવે તો તમે તેમને થોડી ડરાવીને ભાગી શકો છો, પરંતુ તમારે ભૂલથી પણ ગરોળીને મારવી જોઈએ નહીં. સાતમો નંબર, મિત્રો, કીડી ખૂબ જ શુભ સંકેત લાવે છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિના ઘરમાં કીડીઓ પૂર્વ દિશા તરફ આવી રહી હોય તો ખૂબ જ જલ્દી તમારું ભાગ્ય તમારા માટે અનુકૂળ થવાનું છે. તમારા દુઃખના દિવસો દૂર થવાના છે અને તમારા ઘરમાં ખુશીઓ આવવાની છે અને તમારા પરિવારના સભ્યોની પ્રગતિ થવા જઈ રહી છે. તો સમજી લેવું કે જો લગ્ન સંબંધિત કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તમે યાત્રા પર જવાના છો. જો તમારા ઘરમાં લગ્ન સંબંધિત કોઈ કામ અટકી ગયું હોય તો તે જલ્દી જ ઠીક થઈ જશે. જો તમે તમારા ઘરમાં બાજુથી કીડીઓને પ્રવેશતા જુઓ તો સમજી લેવું કે જો તમે સ્માર્ટ છો તો તમને ક્યાંકથી પૈસા મળવાના છે. અને જો શક્ય હોય તો કીડીઓને દરરોજ ખાંડ ભેળવીને લોટ ખવડાવો. તમારે કીડીઓને દરરોજ ખવડાવવું જોઈએ. તે ખૂબ જ શુભ સંકેત છે. તે તમારા અવરોધોને દૂર કરે છે અને તમે પ્રગતિના માર્ગ પર આગળ વધો છો. તેથી જો શક્ય હોય તો કીડીઓને દરરોજ ખાંડ ખવડાવો. મિત્રો, આઠ નંબરનો સંકેત આ છે, તો સમજી લેવું કે તે ખૂબ જ શુભ સંકેત લાવનાર છે અને તમે પ્રગતિના માર્ગ પર આગળ વધી રહ્યા છો. તેથી જો શક્ય હોય તો મિત્રો, દરરોજ કીડીઓને ખાંડ મિશ્રિત લોટ ખવડાવો. સ્વયં ભગવાન કુબેરનું આગમન શરૂ થાય છે અને ભગવાન કુબેર તેમના માટે ભંડારના દરવાજા ખોલી નાખે છે. તેથી જ જે ઘરમાં ભવરા આવે છે તે ઘરનું ભાગ્ય ચોક્કસ વધે છે. પ્રિય મિત્રો, જો તમારા ઘરે કાચબો આવે છે તો તમે અનુમાન લગાવી શકો છો કે તમારા ભાગ્યને ચમકાવવાનો સમય ખૂબ જ જલ્દી આવવાનો છે. પ્રિય મિત્રો, જો કાચબો આવે છે તો સમજો કે તમારા ઘરમાં શ્રી ભગવાન વિષ્ણુના પગ પડવાના છે.
કારણ કે મિત્રો, ખૂબ જ ભાગ્યશાળી લોકોના ઘરે કાચબો આવે છે. પ્રિય મિત્રો, જો અચાનક કોઈ કાચબો જંગલમાં ભાગી જાય, જો તે કોઈ પણ ઘરમાં આવે તો તેને ઘર માની લો. તમારું ભાગ્ય વધવા જઈ રહ્યું છે. શ્રી હરિ વિષ્ણુ તમારા ઘરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. તે એક શુભ સંકેત માનવામાં આવે છે. તેને ઘરની કિસ્મત બદલવાથી કોઈ રોકી શકશે નહીં. તે ઘરમાંથી સમસ્યાઓ દૂર કરશે. ભગવાન વિષ્ણુની કૃપા એટલી મહાન છે કે માતા લક્ષ્મી પોતે દોડીને આવે છે. જે પણ ઘરમાં જાય છે ત્યાં ભગવાન નારાયણ અને માતા લક્ષ્મી આવે છે. એટલા માટે ઘરમાં કાચબાનું આગમન ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, જો આવા જીવો તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તમારે તમારા ઘરને આરામ અને સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારા ઘરમાં ગંદકી ન થાય. તેમને સાફ કરો. તેઓ આપણા ભાગ્યના તારને કેવી રીતે ખોલવા તે જાણતા હોય છે. તેથી જ જો આપણા ઘરમાં કરોળિયાના જાળા હોય તો તેને તરત જ સાફ કરો. ઘરમાં પ્રગતિના માર્ગો બંધ થઈ જશે. એટલા માટે ઘરમાં કરોળિયાના જાળા હોવાના કારણે દેવી લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશતી નથી અને આપણા ઘરથી દૂર જાય છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી કરીને તમને મહાદેવના આશીર્વાદ સીધા જ મળી શકે અને ભગવાનની કૃપાથી તમારી દરેક મુશ્કેલીઓ અને દુઃખ દૂર થઈ શકે.